જય માતાજી. Jivan Jyot યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું અમરા દાદાની મા મેલડી માની વાર્તા. માની વાતો તો અનેક છે, માના પરચા પણ અનેક છે. જ્યારે કોઈ કાળા માથાનો માનવી માનવ બની જાય છે ત્યારે મા તેને ગમે તેવી કપરી કસોટી આવે તો પણ તેમાંથી મા તેને ઉગારે છે. ગમે તેવા દુઃખમાં પણ જેને માનો પાલવ પકડ્યો છે તેનો મા ભગવતીએ બેડો પાર કર્યો છે. માએ આવા અનેક નામોને અમર કર્યા છે. ભગલા અણદાની મા મેલડી કહેવાયા, મુનસર તળાવની પાળની જીવણિયા જીવણીની મા મેલડી કહેવાયા, નકટી વાવના ટોડાની કાળિયાની મા મેલડી કહેવાયા, ધોળકામાં કાન્યા જોગીની મા મેલડી કહેવાયા. આવા તો અનેક નામોને માએ અમર કર્યા છે અને માએ તેના ધાર્યા કામ પાર પાડ્યા છે. માના ઓસિયાળા બનીને મા પાસે એક આંસુડું પાડીને માને એક પોકાર કરો ત્યાં તો મા દોડી દોડી આવીને તેના કામને પાર પાડે છે. માએ તેને કોઈના ઓસિયાળા બનવા દીધા નથી. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકોન પર ક્લિક ન કર્યું હોય તો ક્લિક કરો કે જેથી અમારા નવા વિડીયોની જાણકારી આપને મળતી રહે. બોલો મેલડી માત કી જય. આજે આપણે વાત કરીશું અમરા દાદાની. અમરા મકવાણાની મા મેલડીની આ વાત છે. તેને ઘણા વર્ષો વીતી ગયા છે. અમરા દાદા મા મેલડી, મા શક્તિ અને મા જોગણીના ઓસિયાળા બન્યા હતા અને માએ તેના નામને અમર કર્યા છે. એકવાર મા મેલડીએ અમરા દાદાને સ્વપ્નમાં આવીને વચન આપ્યું હતું કે અરે અમરા, આ સચાણાના ચોકમાં બેઠેલી હું મેલડી એકવાર મકવાણાની મેળીએ 52 ગજનો નેજો ફરકાવીને તારા ગામે ગામ સુધી હું જો ડંકો ન વગાડું ને તો અમરા મને મેલડીને કોઈ ઓળખી નહીં બાપ. ત્યારે અમરા દાદા મા મેલડીને કહે છે કે હે મા મેલડી, તને વારી જાઓ મા, તું તો નોધારાનો આધાર છે, દુખિયાનો બેલી છો, મારું નિર્ધન્યાનું નાણું છો મા, મારો ઓસિયાળાનો હોકારો મટતી નહીં મા. હે મા, તું તો મારી દુબળી વેળાનો દાતાર છો. આવો કરુણ પોકાર અમરા દાદા સચાણામાં બેઠેલી મા મેલડીને કરે છે. હવે વિરમગામ પરગણામાં પંખીના માળા જેવું સચાણા ગામ આવેલું છે. આ ગામમાં અમરા દાદાનો કુટુંબ કબીલો રહે છે. અમરા દાદાની પત્નીનું નામ પાલુબા છે.
તેના કુળમાં આમ તો કુળની દેવી, પાટડીના પાદરની દેવી, દરબારના ઝરૂખાની દેવી મા ભગવતી શક્તિ બેઠા છે. આવા મા ભગવતી શક્તિનું રોજ તે પૂજન ભજન કરે છે, માની ભક્તિ કરે છે. અને આ સચાણા ગામના ચોકમાં એક મા ભગવતી મેલડી પણ બેઠા છે. અમરા દાદાના ભાઈ પેથાભાઈ પણ મા શક્તિના પરમ ભક્ત છે. માની રોજ સેવા પૂજા કરે છે. હવે એક સમયની વાત છે, તેની બાજુમાં ઘોડા ગામ આવેલું છે. આ ગામમાં રહેતા તેના કોઈ સગા પર વિઘ્ન આવે છે, ત્યારે પાલુબા અમરા દાદાને કહે છે કે હાલોને, આપણી દેવી જો ઘોડા ગામમાં કામ કરે અને તેના વિઘ્નને મટાડે તો હાલોને આપણે ઘોડા ગામ જઈએ અને તેના વિઘ્નને ટાળીએ. આમ વિચારીને અમરા દાદા અને તેની પત્ની પાલુબા અને તેના ભાઈ અને તેના ત્રણ દીકરા કાનજીભાઈ, દેવાભાઈ અને ચંદુભાઈ આ બધા હાલતા હાલતા ઘોડા ગામ જવા નીકળે છે. ત્યારે બરોબર એ સમયે ઉત્તર દિશાથી મા જોગણીના રથને ઉતરવાનો સમય થાય છે અને માનો રથ આકાશમાંથી ઉતરીને ધરતી પર ચાલતો થાય છે અને આ બધા ત્યાં ચાલતા આવે છે. માના રથના ચીલે જો પગલાં પડી જાય તો મા જોગણી તેને આ ધરતી પર ઊભો રહેવા દેતી નથી. હવે માતાના રથના ચીલે આ કબીલો પગલાં માંડવા જાય ત્યાં તો આ બધુંય સચાણામાં બેઠેલી મા મેલડી જુએ છે કે માના રથના ચીલે જેના પગલાં પડે છે તેને મા ભરખી જાય છે. અને હવે મા મેલડી વિચાર કરે છે કે અરે રે, મારો અમરો તેના કબીલા સાથે મારા મઢ પાસેથી નીકળ્યો છે અને આ ઘોડાના રસ્તે જતા મારી દેવી જોગણીનો રથ ઉતર્યો છે અને આ રસ્તા પર જો તેના પગલાં પડશે ને તો આ દેવી તેને લઈ લેશે, મારો સચાણાનો દીકરો ચાલ્યો જશે. જો હું મેલડી સચાણાના મઢમાં બેઠી હોઉં અને મારા સચાણાના દીકરાને જો જોગણીમાં સમાઈ જવા દઉં ને તો મને મેલડીને કોણ ઓળખે બાપ? આમ વિચારીને મા મેલડી તેના મઢમાંથી બહાર નીકળે છે. મા મેલડી તો અનેક રૂપ ધારણ કરનારી દેવી છે. મા તો ક્યારેક કાળી નાગણીનું રૂપ ધારણ કરે છે તો ક્યારેક મા નાની દીકરીનું રૂપ ધારણ કરે છે. ક્યારેક મા 80 વર્ષની ડોસીમાં બની જાય છે તો ક્યારેક મા આકાશી સમડી બની જાય છે. આવા માના અદ્ભુત અનેક રૂપ છે. મા તો વિદ્યાની પૂતળી છે. મા કહે છે કે હવે જલ્દી જાઓ અને મારા અમરાના કબીલાને બચાવી લો. આમ વિચારીને મા સચાણાના મઢમાંથી દોડતી બહાર આવીને મા જોગણીના રથને ચીલે અમરા દાદાના કબીલાના પગ પડે તે પહેલાં તો મા મેલડી આકાશી સમડી બનીને સટાક કરતી આવીને અમરા દાદાની ઘાતને મા ટાળે છે અને મા જોગણીના રથને આડે સમડી બનીને ઊભા રહીને મા મેલડી મા જોગણીને કહે છે કે હું મા મેલડી બોલું છું.
કે અરે જોગણી, તું અહીંથી આગે ખસી જા, આ મારા બાળકો છે, હું તેની મા મેલડી છું, તેના પર હું જરાય ઊની આંચ પણ આવવા દઉં ને તો હું મા મેલડી નહીં બાપ. ખમ્મા કર જોગણી, ખમ્મા કર, મૂકી દે મારા દીકરાઓને, મૂકી દે. આમ મા મેલડીએ અમરા દાદાના કુટુંબને તારી દીધું. હવે પાછી એકવાર કાળી અંધારી મધરાત થઈ છે. અમરા દાદા તેના ઘરમાં ખાટલે સૂતા છે અને મા મેલડીનો ત્યાં ગેબી અવાજ તેને સંભળાય છે. અરે અમરા, તે દિવસે તો મેં તારી કપરી વેળાના સમયે રખોપા કર્યા હતા, નહીતર તને અને તારા કબીલાને આ જોગણી પી જાત, પણ એ મને મેલડીથી સહન થાત નહીં. મેં તારી ત્યારે રક્ષા કરી છે. તો હે અમરા, મને એક ધૂળના ધડીમલે બેસાડ દીકરા, મને તારો કબીલો ખૂબ જ ગમે છે. તું અને તારો કબીલો મને એક મુઠ્ઠી કણુકો જમાડો અને મારો સવા શેરનો તાવો કરીને મારી મેલડીનું તમે મંડાણ માંડો, તો મારે તારા કુળમાં બેસીને ખમ્મા ખમ્માના ખમકારા કરવા છે. મારા બેસણા કર દીકરા, મારા બેસણા કર. ત્યારે અમરા દાદા મા મેલડીને કહે છે કે અરે માડી, મારી વસ્તી તને માનશે ખરી? હું તો તને માનું છું માડી. અરે અમરા, તારી વસ્તી માને કે ન માને, પણ જો મારો અમરો મને માનતો હોય ને તો હું મેલડી ખમ્મા કરું. આટલું કહીને માં અદ્રશ્ય થઈ ગયા. હવે દિવસો વીતતા જાય છે અને આ વાતને 2 વર્ષનો સમય વીતી ગયો છે. હવે દાદા અમરાને મરણ વેળાનો સમય થયો છે અને તેના ભાઈ અને તેના દીકરાને બોલાવીને બધાને ભેગા કર્યા છે. ત્યારે અમરા દાદા મા મેલડીના બોલને યાદ કરીને તેના દીકરાને કહે છે કે હું એંધાણી આપું છું, કદાચ મારો દેહ કાલે પડી જાય ને તો મારા દીકરાઓ મારા કબીલા સાથે મા મેલડીનું અહીં મંડાણ માંડજો, તો મા મેલડી ખમ્મા કહીને આ જગતમાં તમારો ડંકો વગાડશે અને તમારી પેઢીની પેઢી સુધી અન્નના ભંડારમાં દાણા ખૂટવા દેશે નહીં અને મા અમીના છાંટણા કરશે. આવો મને અમરાને મા મેલડી પર અપાર વિશ્વાસ છે, તેથી મારો દેહ પડી ગયા પછી મા મેલડીનું મંડાણ માંડજો એવી મારી અંતરની ઈચ્છા છે. હવે અમરા દાદાને ભગવાનના ઘરના તેડા આવે છે અને દિવસો વીતતા વીતતા 2 વર્ષનો સમય વીતી જાય છે અને ત્યારે અમરા દાદાના ભાઈને મા મેલડીનો મંડાણ માંડવાનો વિચાર આવે છે. ત્યારે તે મા મેલડીને કહે છે કે હે મા, તું 7 વર્ષની દીકરીના ખોળીએ આવે તો અમે માનીએ. આટલું બોલતા જ એક 7 વર્ષની દીકરી ધૂણતી ધૂણતી આવે છે અને કહે છે, કે ખમ્મા ખમ્મા બાપ, હું સચાણાની માં મેલડી બોલું છું. હું મારા અમરાના બોલે અહીં આવી છું. આ મારું પ્રમાણ છે. આ મારા અમરાની વસ્તીને ઘણી ઘણી ખમ્મા છે. હું તો અઘોરી બાવાની માં મેલડી છું. તાવા માંડો મારા, હવે તાવા માંડો. હું બુટિયા બોકડાવાળી માં મેલડી છું. મને આ મકવાણાનો મઢ ઘણો વહાલો લાગ્યો છે. હવે કબીલો માને માનવા લાગે છે. માં ત્યાં ખમ્મા ખમ્માના ખમકારા કરે છે અને કબીલો માને કહે છે કે તું સાચી છો માં, તું સાચી છો. આવી હો માવડી, તું અમારા મઢે આવી છો. માં તું હાજરા હજુર આવી છો. અને હવે કાનજીભાઈને માના ભુવા સ્થાપ્યા છે અને માનું મંડાણ માંડ્યું છે. માનું નાનું દેરું બનાવ્યું છે. મા તેના ધાર્યા કામ કરે છે. જે નિશાની આપો તે નિશાની આપે છે. હવે માનો સવા શેરનો તાવો કર્યો છે અને મા ભગવતીના ધૂપ દીપ કરે છે અને માના ફોટાની ત્યાં સ્થાપના કરે છે. હવે એકવાર દેવાભાઈની દીકરી માના મઢમાં વાસીદા વાળે છે, ત્યારે તે સમયે મા ભગવતી મા મેલડીએ 80 વર્ષના ડોશીમાનું રૂપ ધારણ કર્યું છે અને હાથમાં ખોખલી લાકડી લીધી છે અને ચાલ્યા આવે છે. મઢે આવે છે ત્યાં તે દીકરી માને કહે છે કે ઊભા રહો માડી, મેં અહીં પોતા કર્યા છે, પગલાં પડશે. આટલા શબ્દ બોલ્યા ત્યાં તો મા ભગવતી ડોશીમાના રૂપમાંથી દીકરીના જીભે આવીને વસી ગયા અને મા કહેવા લાગ્યા કે સાંભળો દીકરાઓ, હું અમરાની દેવી મા મેલડી બોલું છું. આમ કહીને તે દીકરી પગલાં પાડતી પાડતી મા તેના ખોડિયામાંથી ફોટામાં સમાઈ ગયા અને કહેવા લાગ્યા કે અરે મારા દીકરાઓ, હવે મારા નવા દેવળમાં મારો આ ફોટો મૂકજો, ત્યાં હું ફોટાવાળી દેવ તરીકે પૂજાઈશ. અને માના ડાક ડમર વાગવા લાગે છે, માના પિતળિયા તાવા મંડાય છે, માના ફૂલડે માંડવા બંધાય છે. આવા તો માએ અનેક પરચા પૂર્યા છે. હવે અમરા દાદાની વસ્તી ગરીબ હતી. તેના દીકરા દેવાભાઈ તેની ગાયો અને માલઢોર ચરાવવા જાય છે અને તેનું ગુજરાન ચલાવે છે. તે તેના નાના એવા ઝૂંપડામાં દિવસો પસાર કરે છે. માતાએ અમરા દાદાને બોલ આપ્યો હતો કે સચાણામાં તારી ઝૂંપડીની જગ્યાએ હું મોટી હવેલીનું નિશાન આપીશ અને હું નિશાન પાડીને ઊભી ન રહું ને તો તો હું મેલડી નહીં. આજે કદાચ અમરા તું નથી, તારી હવેલી બનાવીને ઊભી ન રહું ને તો માનજે કે આ સચાણાની તારી મેલડી બોલી હતી. આજે તારા ઘરમાં ખાવા મુઠ્ઠી ચાર નથી, પણ કાલે તારા ભર્યા ભંડારને હું ખૂટવા દઉં ને તો મને મકવાણાની મેલડીને ભટ્ટ કહેજે. અરે અમરા, હું તારી વસ્તીને ક્યારેય ભૂખી રહેવા નહીં દઉં. તારી વસ્તી જ્યારે મારા મંડાણ માંડશે ને ત્યારે હું અમીનો ઓટકાર ખાઈને ખમ્માનો ખમકારો કરીશ.
રે ભગલાની દેવી, રે દૂધ પીને ભગા, રે ભાગલાની દેવી, હું મેલડી, હું મેલડી, હું મેલડી લોઢાના દાંતવાળી, મેલડી લોઢાના દાંતવાળી.
હવે દેવાભાઈની ગરીબી આંટો લઈ ગઈ છે અને ઢોર ઢાખરમાં તેને કંઈ વળતું નથી. હે માં, હવે હું જીવીને શું કરું? અને ત્યારે ત્યાં તે ગળા ફાંસો ખાવા જાય છે અને ત્યાં મા મેલડી મઢમાંથી નીકળીને નાની દીકરી બનીને સચાણાના સીમાડેથી આવીને દેવાભાઈને મોતના મુખમાંથી ઉગારે છે અને તે મરવાનો વિચાર માંડી વાળે છે. હવે દીકરી આગળ અને દેવાભાઈ પાછળ ચાલ્યા આવે છે. તેને ખબર નથી કે આ નાની બાળકી બીજું કોઈ નહીં, મા મેલડી છે. ત્યારે મા કહે છે કે જો તને કીધું હતું ને કે હું તને નિશાની આપીશ કે પરચો આપીશ, આ બાળકી બીજું કોઈ નહીં, હું મા મેલડી છું દીકરા. ત્યારે મા કહે છે કે અરે દીકરા, મને પાણી પા અને મને જમાડ દીકરા. પછી મા ત્યાં ખમ્મા ખમ્માના ખમકારા કરે છે. કાનજીભાઈ ભુવા થયા છે અને દેવાભાઈ પટિયાર થયા છે. ધીમે ધીમે માએ પ્રગટ પરચા પૂર્યા છે અને મા કહે છે કે તમે એક બોલ કહો અને હું તમારા 151 બોલને પાડતી આવું ને તો જ મારો અમરો રાજી થાય. પછી માનો મઢ બનાવવાની રજા માગે છે. ત્યારે મા કહે છે કે હું રજા તો આપું, પણ મારા અમરાએ જ્યાં મારું મંડાણ માંડ્યું છે એ મંડાણને વિખાય નહીં. મારું સિંહાસન બનાવો કે મને આરસના કાંગરે બેસાડો, પણ મારા અમરાના બોલની એંધાણી વિખાવી ન જોઈએ. અરે મારું નગર બનાવો, પણ મારા અમરાનો બોલને પાછો ન વાળતા. પછી માતાએ તેને ન્યાલ કરી દીધા. કુટુંબ પરિવાર પર માના ખમ્માના ખમકારા થયા. તેના આંગણે આવેલા સાધુ સંત ગરીબ ગુરબાને મા ભૂખ્યા જવા દેતી નથી. માએ અન્નના ભંડાર ભર્યા છે. માની પાળે દુખિયાઓ આવે તો મા તેના દુઃખને દૂર કરે છે. ભૂખ્યાને મા ભોજન આપે છે. રોગી આવે તો મા તેને ક્યારેય નિરાશ કરીને પાછા વાળતી નથી. પછી તો ત્યાં માના નવરંગા માંડવા નખાયા છે અને માની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. ગરીબ દીકરીઓના સમૂહ લગ્ન પણ ત્યાં થવા લાગ્યા છે. મા સૌની મનોકામના પૂર્ણ કરીને બધાને આશીર્વાદ આપે છે. આવી અમરા દાદાની મા સચાણાની દેવી મા મેલડી છે. કદાચ ક્યારેક તમે તે રસ્તેથી નીકળો અને માની ધજાના દર્શન કરીને આંખ બંધ કરીને માને એટલું જ કહેજો કે હે માડી, હું તો તારો જ છું અને તારા રસ્તેથી નીકળ્યો છું, તો માડી તું મારી ખબર રાખજે માં. આટલું કહો ને પછી ગમે ત્યાં દુનિયાના છેડે તમે જાઓ ત્યાં મકવાણાની મા મેલડી, દાદા અમરાના બોલની દેવી મા મેલડી ખમ્મા ન કરે ને તો તો સચાણાની મેલડીનો હું ધર્મ હારી જાઉં.
માં ત્યાં હાજરા હજુર રમે છે, ડાક ડમર વાગે છે, માના લીલા માંડવા નખાય છે અને સચાણાના મઢમાં આનંદ કિલોલ કરતી માં રમે છે અને ખમ્મા ખમ્માના ખમકારા કરે છે. આવી દીન દયાળી મા ભગવતી મા મેલડી અમરા દાદાની દેવીને ઘણી ઘણી ખમ્મા હો, મા તને ઘણી ઘણી ખમ્મા હો. તો બોલો મેલડી માત કી જય.